માળિયા હાટીનામાં ગંજીવાડા વિસ્તારમાં ગંજીવાડા મિત્ર મંડળ દ્વારા ગણેશ ઉત્સવનું ભવ્યથી અતિભવ્ય આયોજન. અહીં ભોજન, ભજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો છે. માળિયા હાટીનામાં ઠેર ઠેર ગણપતિ ઉત્સવનું આયોજન થયું છે, પણ ગંજીવાડા મિત્ર મંડળ દ્વારા ગણેશ ઉત્સવનું અતકેરું અને અતિભવ્ય આયોજન કરાયું છે. ગામના સાથ સહકારથી અહીં ભોજન, ભજન અને ત્રિવેણી સંગમ જોવા મળ્યો છે. દરરોજ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો સવારે, બપોરે, સાંજે અને રાત્રે આમ ચાર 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 ટાઈમ સુધી ગણપતિ દાદાની આરતી, ધૂન, સ્તુતિ અને પ્રાર્થના કરે છે અને બહેનો દ્વારા દરરોજ સાંજે રાસ ગરબાની રમઝટ પણ બોલાવવામાં આવે છે. આજે ચોથા દિવસે સાંજે મહાપ્રસાદનું અને મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. 600થી 700 ભક્તો, ભાઈઓ તથા બહેનોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. આડોશી પાડોશી અને ગંજીવાડા વિસ્તારના ભાઈઓ બહેનોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. આમ ગંજીવાડા મિત્ર મંડળ દ્વારા ઉજવાતા ગણેશ ઉત્સવમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનો ઉત્સવનો લાભ લે છે. ગંજીવાડા મિત્ર મંડળના ગંજીવાડા ગણેશ ઉત્સવ સમિતિના તમામ સભ્યો ખંભે ખંભા મિલાવી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવે છે. છેલ્લા 4 દિવસથી આ ગંજીવાડામાં ગણેશ ઉત્સવમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો જોવા મળે છે. લોકોમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો છે. આમ ગંજીવાડા વિસ્તારમાં ગંજીવાડા મિત્ર મંડળ દ્વારા ભવ્ય આયોજન કરતા ગામમાં પણ સારી એવી પ્રશંસા થઈ રહી છે. ગામના સાથ સહકારથી આ આયોજન કરાયું છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
અને ગજાનન ગણપતિ દાદાને અમે પ્રાર્થના કરીએ છીએ કે આપ સૌને રિદ્ધિ સિદ્ધિ ખૂબ આપે અને આપના ભંડાર ભરપૂર રહે તેવી આપ સૌને ખૂબ ખૂબ. અને ગણેશજીને આપણે ભગવાન શિવજી જે શિવરાત્રિ પછી તપ કરવા જાય છે ભોયરાની અંદર, ત્યાં તેમની જોડે આપણે મોકલવાના છે. તો સૌ બહેનો વિસર્જનમાં પણ પધારશો. વિસર્જનની અંદર નદી કાંઠે ન જાય, બહેનો પણ ત્યાં ઘાટ ઉપર ઉભા રહે, કોઈ પણ બાળકોની ફક્ત ને ફક્ત જે અમારા શૈલેષભાઈએ એક ફરમાન કર્યું છે કે સૌ સૌને ઘરેથી આરતી લઈને આવો અને આપણે બધા સમૂહ આરતી ઉતારી
અને આપણા ભાઈ મિત્રો બધા પેલું ત્યાં પાથરવાની તાત્કાલિક વ્યવસ્થા કરાવો. અને હવે આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. આ ફાળો હવે પછી અમે બોલી દઈશું, કારણ કે એ બધો લાંબો કાર્યક્રમ છે, એટલે એ આપણે આના પછી ભીખુભાઈ લઈ લેશું. અહીં ત્રણ ખુશી મૂકી દે ભાઈ કાઉન્ટર ઉપર.
બધા બહેનો.
આપણે માળિયા હાટીનાની અંદર ગજાનન ગણપતિ દાદાના પંડાલો રેલવે સ્ટેશનથી માંડી અને જસાપરા સુધીના વિસ્તારની અંદર પથરાયેલા છે. એ પૈકી ગામની મધ્યમાં આવેલું ગંજીવાડા મોટો વિસ્તાર હોય અને અમારું જે ગંજીવાડા મિત્ર મંડળ આયોજિત અત્રે ગણપતિ બાપાનું બિરાજમાન કર્યા છે. આ અમારો ગંજીવાડા વિસ્તારનો એક સફળતાપૂર્વકનો ત્રીજો પ્રોગ્રામ અમે કરી રહ્યા છે. સૌપ્રથમ માતાજીનો માંડવો કર્યો હતો 3 વર્ષ પહેલાં. અયોધ્યામાંથી રામ જ્યારે બિરાજમાન થયા ત્યારે પણ અમને ઉત્સવ કર્યો હતો અને આ ત્રીજો કાર્યક્રમ અમે અદ્ભુત રીતે સફળ થયેલ છે, કારણ કે અહીંના વિસ્તારના જે રેસિડેન્ટ એરિયાના માણસો છે, જે આગેવાનો છે, એ બધાનો અમને ખૂબ ખૂબ સહકાર મળી રહે છે. અને અમારી જે ટીમ છે એ ખૂબ દોડતી દોડતી ટીમ છે. કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહિત છે. વિસ્તારના જે લોકો છે એ પણ ખૂબ ઉત્સાહી છે. તમામ પ્રકારે બધા કાર્યક્રમોમાં ઉપસ્થિત રહી અને આયોજકોનો ઉત્સાહ વધારે છે, જેથી આજે અંતિમ ચરણોમાં અમે ગણપતિ દાદાની અત્યારે મહાપ્રસાદી રાખી છે. અમારું ટાર્ગેટ 500થી 700 માણસો મહાપ્રસાદ લેશે એવું અમારું ટાર્ગેટ છે. હવે જે દાદાની દયા છે તે પ્રમાણે થશે. આવતીકાલે 4 વાગે અમે ગણપતિ દાદાનું વિસર્જન કરીએ છીએ અને ભગવાન સ્વામિનારાયણ જ્યાં સ્નાન કર્યું છે એવું અમારી જે ગંગાજીનો ઘાટ છે, સૂર્યગંગા ઘાટ કહેવાય છે, એ જગ્યાએ અમે ગણપતિ દાદાને ત્યાં પ્રસ્થાન કરી અને તેમને વિદાય આપશું. બોલો ગજાનન ગણપતિ મહારાજની જય.